બે દિવસ પહેલાં મગની દાળની રેસીપી બનાવી હતી ઘરમાં, ટ્રાયલ બેઝિસ પર બનાવી, પણ બધાને ખૂબ જ ભાવી, તો વિચાર કર્યો ફરીથી રેસીપી બનાવી અને આપણા વ્યુઅર્સ સાથે શેર કરી દઉં. હેલ્થ વાઇઝ અને ટેસ્ટ વાઇઝ એકદમ સુપર ટેસ્ટી આ રેસીપી બને છે. તો સમય વ્યર્થ કર્યા વગર આપણે રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. છોતરાવાળી મગની દાળ બનાવવા માટે આપણે એક બાઉલ ભરીને આ મગની દાળ લીધી છે. આ એક બાઉલ ભરીને મગની દાળમાંથી ઓછામાં ઓછા છ જણને આપણે સર્વ કરી શકીએ એટલી દાળ બને છે. તો એક બાઉલ ભરીને છોતરાવાળી મગની દાળ છે. ત્રણ નાની સાઇઝની ડુંગળી છે જેને આપણે બારીક કટ કરી લીધી છે. એક મોટું ટમાટર છે જેને આપણે કટ કરીને રેડી રાખ્યું છે. નોર્મલ જે આપણે ચોપ કરીએ છીએ એ પ્રમાણે નોર્મલ ટુકડા કર્યા છે. ગાર્નિશિંગ માટે કોથમીર છે. મસાલામાં આપણા નોર્મલ જે ઘરના મસાલા ગુજરાતી જમવામાં જે લાગે છે એ જ મસાલા છે, કોઈપણ ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો. અડધી ચમચી ભરીને હળદર છે, એક ચમચી ભરીને જીરું છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. આઠથી દસ લસણની કળી છે જેને આપણે બારીક કટ કરી લીધી છે. એક ચમચી ધાણા જીરું છે, બે ચમચી કાશ્મીરી મરચું લીધું છે, ત્રણથી ચાર સાદા મરચાં છે મોળા અને આઠથી દસ લીમડાના પાન છે. આના સિવાય આપણે તેલ લેવાનું છે વઘાર માટે. તો ફ્રેન્ડ્સ, આટલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે મસ્ત મજાની એવી મગની ફોતરાવાળી દાળની રેસીપી બનાવવાના છે. આ મગની દાળ જે આપણે લીધી હતી એને ધોઈને એકથી દોઢ કલાક પહેલાં પલાળી હતી, તો ક્વોન્ટિટીમાં પણ ફેર પડી જાય છે, આ તમે જોઈ શકો છો. અને ચડવામાં પણ સમય ઓછો લાગે છે. તો આ મગની દાળ ક્યારે પણ આપણે બનાવીએ તો પલાળીને રાખો તો સમય ઓછો લાગે છે. આ દાળ આપણે ડાયરેક્ટલી કુકરમાં બનાવવાના છે, એટલે પહેલાં બાફી અને જે વઘારવાની મગજમારી થાય છે એ આમાં જરાય નહીં થશે, ઝટપટ બની જાય એવી આ દાળ છે. તો સૌપ્રથમ આપણે કુકરમાં મોટી ચાર ચમચી ભરીને તેલ લઈ લીધું છે. આશરે અડધી વાટકી જેટલું તેલ થશે, પચાસ એમએલ જેટલું તેલ આપણે આમાં લેવાનું છે. આપણું તેલ થઈ ગયું છે એટલે જે એક ચમચી આપણે જીરું લીધું હતું વઘાર માટે એ એડ કરી દઈશું. જીરું વ્યવસ્થિત ગરમ થાય એટલે આની અંદર આપણે લીમડો એડ કરવાનો છે, મરચાં એડ કરવાના છે. તો પહેલાં વ્યવસ્થિત જીરું ગરમ થઈ જાય પછી આપણે જે મરચાં લીધા છે એ એડ કરી દઈશું અને મીઠા લીમડાના દસેક પાન લીધા છે એ એડ કરી દેવાના છે અને આને વ્યવસ્થિત આપણે હલાવી લેશું જેથી જીરું દાજી ન જાય. હવે આપણે જે લસણ લીધું હતું કટ કરીને એ એડ કરી દેવાનું છે. લસણ આપણે કટ કરીને લીધું છે, તમારે ખાંડીને લેવું હોય તો તમે ખાંડીને પણ લઈ શકો છો. તો લસણ વ્યવસ્થિત ગુલાબી રંગનું થાય એટલે આપણે જે ડુંગળી લીધી છે એ અંદર એડ કરી દઈશું.
આપણા કાઠિયાવાડી જમવાનામાં મોસ્ટલી શાકમાં ડુંગળી એડ થતી નથી, પણ ફર્સ્ટ ટાઈમ ડુંગળી નાખીને આ મગની દાળ બનાવી, ઘરમાં બધાને જ ભાવી, એટલે આપણે ડુંગળીવાળી મગની દાળની રેસીપી આજે સ્પેશિયલ વ્યૂવર્સ માટે લઈને આવ્યા છે, કંઈક અલગ ટેસ્ટ. તો હવે આની અંદર હળદર એડ કરી દઈશું. અડધી ચમચી ભરીને હળદર લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, એ એડ કરી દઈશું અને આને વ્યવસ્થિત આપણે હલાવી લઈશું. બધી વસ્તુ એક હારે જ આપણે કુકરમાં સીટી પાડી દેવાની છે, એટલે કોઈ જાતનું આપણે ટેન્શન નથી. હવે જે મગની દાળ આપણે ધોઈને રાખી હતી એને આપણે પાણી નિતારી અને કુકરમાં એડ કરવાની છે. પાણીની સાથે આપણે દાળ એડ કરશું તો દાળ ફીકી થઈ જશે, એટલે પાણી કાઢી અને નિતારીને વ્યવસ્થિત આપણે કુકરમાં એડ કરશું. નોર્મલી મગની દાળ બનાવીએ છીએ તો પહેલાં બાફી લઈએ છીએ, પછી અલગથી વઘાર થાય છે, પણ આ ડુંગળીવાળી દાળ ફર્સ્ટ ટાઈમ ઘરમાં બનાવી હતી અને સેમ એ જ પદ્ધતિથી આજે આપણે બનાવી રહ્યા છે ફરીથી. તો આને આપણે વ્યવસ્થિત હલાવી લેશું અને દાળનો ગેસ આપણે સ્લો જ રાખવાનો છે, બાકી નીચેથી દાળ દાજી જશે, એટલે વ્યવસ્થિત તળિયેથી આપણે હલાવવાનું છે. દાળ દાજે નહીં એનું ધ્યાન ખાસ રાખવાનું છે આપણે. હવે આની અંદર આપણા જે નોર્મલ રૂટીન મસાલા છે એ એડ કરી દઈશું. ધાણા જીરું અને કાશ્મીરી મરચું લીધું છે એ એડ કરી દઈશું. તીખાસ આપણે આપણા પ્રમાણે લેવાની છે અને જે એક કાપેલું ટમાટર છે એ એડ કરવાનું છે અને આને આપણે વ્યવસ્થિત હલાવી લઈશું. હવે મસાલો વ્યવસ્થિત દાળમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળવા દઈશું. કોઈ પણ વસ્તુમાં ડાયરેક્ટલી પહેલાં પાણી નાખી દઈએ છીએ તો સ્વાદ એકદમ ફીકો થઈ જાય છે, એટલે મસાલો વ્યવસ્થિત ભળી જાય પછી જ આપણે પાણી એડ કરશું. આ તમે જોઈ શકો છો, બે મિનિટ સુધી આપણે એને સાતળવા દીધી છે, જરા પણ પાણી એડ કર્યું નથી. કલર ટોટલી ચેન્જ થઈ ગયો છે. તો આપણે જે બાઉલથી મગની દાળ માપી હતી એ જ બાઉલના માપથી આપણે પાણી એડ કરવાનું છે. લિક્વિડિટી કેટલી જોઈએ છે એ આપણા પર છે, પણ આશરે ત્રણથી સાડા ત્રણ ગણું પાણી અંદર જોઈએ જ છે, બાકી દાળ એકદમ રગડા જેવી થઈ જાય છે. તો અત્યારે આપણે ત્રણ બાઉલ ભરીને પાણી પહેલાં એડ કરી દઈશું. ત્રણ બાઉલ ભરીને પાણી એડ કર્યા પછી દાળને આપણે એકદમ વ્યવસ્થિત હલાવી લઈશું. આ તમે જોઈ શકો છો, ત્રણ બાઉલ પાણી એડ કર્યા પછી પણ એમાં પાણી હજી લાગશે, એટલે પોણો બાઉલ ભરીને પાણી હજી આપણે એડ કરશું. પોણોથી એક બાઉલ ભરીને પાણી અંદર હજી એડ થશે.
તો ટોટલી આપણે ગણીએ તો પોણા ચાર બાઉલ જેટલું પાણી આપણે એડ કર્યું છે. મગની દાળ હોય કે ચણાની દાળ હોય, પાણી ખૂબ જ એબ્ઝોર્બ કરે છે. તો હવે આમાં આપણે એક ઉકાળો આવવા દેશું. એક ઉકાળો આવે પછી જ આપણે ઢાંકણું બંધ કરવાનું છે કુકરનું. તો ઉકાળો આવતા લગભગ એકાદ મિનિટનો સમય થશે અને આપણે ફક્ત ચાર સીટી જ પાડવાની છે. આ તમે જોઈ શકો છો કે દાળમાં વ્યવસ્થિત ઉકાળો આવી ગયો છે. તો આ સ્ટેજ પર આપણે ઢાંકણું બંધ કરી દઈશું અને ફક્ત ચાર સીટીમાં દાળ એકદમ મસ્ત માખણ જેવી ચડી જશે. તો ફ્રેન્ડ્સ, કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ આપણે. હવે આપણે વ્યવસ્થિત ઢાંકણું બંધ કરી એની ચાર સીટી પાડી લઈશું. ફ્રેન્ડ્સ, આપણી ચાર સીટી કુકરની પડી ગઈ છે અને આપણે હવે કુકર ખોલી લઈએ. ખોલતી વખતે ધ્યાન રાખવાનું કે ગરમ હવા વરાળ જે હોય છે એ આપણને રિવર્સ લાગે નહીં. તો આ તમે જોઈ શકો છો, આપણી દાળ કલર તો એકદમ ટેમ્પટેટિંગ દેખાઈ રહ્યો છે અને દાળ એકદમ ચડીને માખણ જેવી થઈ ગઈ છે. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવી સુપર આપણી આ દાળ બની છે. તમે જોઈ શકો છો, એકદમ પાણી ચૂસાઈ ગયું છે. નોર્મલ જે આપણને ભાતમાં ખાવા કે રોટલીમાં ખાવા જોતી હોય એ કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. તો હવે આપણે એને બાઉલમાં સર્વ કરી લઈએ. ગરમા ગરમ આ દાળ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ખાવામાં સુપર ટેસ્ટી અને પચવામાં એકદમ સહેલી હોય છે આ દાળ. બનાવવામાં પંદરથી વીસ મિનિટનો સમય લાગે છે. તો હવે આપણે ગાર્નિશિંગ માટે જે કોથમીર લીધી હતી એ સ્પ્રિંકલ કરી દીધી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, લુક વાઇઝ સુપર ડિલિશિયસ દેખાઈ રહી છે. તો ફ્રેન્ડ્સ, આપની છોતરાવાળી મગની દાળની રેસિપીનો વીડિયો તમને કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરજો અને મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.